એટલે મેં કીધું મારા મોબાઈલમાં એક એવી કોમેન્ટ આવી છે કે બેનું વાર તહેવાર બહુ કરે, વરસ રે ને એ વરસ રે ને સાકરિયા સોમવાર રે ને ભાખરિયા રે ને લાલ શુક્રવાર રે ને ઘણું બધું. આમ તો એટલું બધું આપણે ગણી ન આવ્યું. એટલે મેં કીધું એનો હિસાબ એક જ હોય કે મને ઘરવાળો સારો મળે, એના માટે જ આ બધા લગભગ મતતા હોય કે ઘર મારું સારું મળે, શાંતિથી મારું જીવન જીવાય એના માટે. તો મેં કીધું બહેનો આવું વિચારે કે મને સારો ઘરવાળો મળે તો ભાઈઓને વિચારવું બોલો, એને વિચારવાનું નહીં મને સારું બૈરું મળે, એને કઈ કરવાનું જ નહીં, વિચારવા જેવું નથી. આપણે નગરા તાગડથી ના, આપણે ભગવાનભાઈ માગણી તો કરવી જોઈએ ને કે ભાઈ મારું બૈરું કઈક હાથ પેટીનું બોળ આવે એવું ન આવે, ધ્યાન રાખજે મારા ના, હું તારા કઈક વાર રહું એમ ન નક્કી કરવું પડે. એટલે તો બહેનો બધા વરત રહે ને, એ મને ખબર છે, એમ નાના હતા તારા અમારા નાની નાની બહેનો, નાના નાના છોકરા બધા હતા ને તારા એને બધા હાથમ આઠમ ને એવું બધું હોય ને, પછી આવા બધા વરત રહે ને, પછી બધા વરત કૂટી રહે ને, પછી છેલ્લે બેદો કૂટે અને એવો ભટકાય ને ભાઈ એને, તેથી દેદો એને હાંભળે. દેદો ન કૂટ્યો હોત ને આને કોકે કૂટી નાખ્યો હોત ને તો મારી આ દશા ન હોત. સ્ત્રી શક્તિ છે બાપુ, એક તમે વિચાર કરજો, સ્ત્રી છે ને એક શક્તિ છે. હું તો બહેનોને ખાસ કહું ને, મને બધા સાંભળ્યો છે, પણ બહેનો છે ને, બહેનોને હું તો પગે લાગીને કહું છું કે તમે તમારી મર્યાદા ન છોડતા, મર્યાદા છોડો એટલે હવે દુનિયામાં કાંઈ વધે નહીં. એક લખવું હોય તો લખી લેજો, પુરુષનું પાંચ્યું નથી આવે એવું, ઉઘાડું કોઈ બોલી જ નથી શકતું. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજે બાપુ, તમે સગા સારા ત્યાં એ દીકરો કાપ્યો ને, પછી એને કીધું દીકરો તમારો એક જ હતો? તો કે હા. એ કે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવો નથી, થાળી ઠેકો મારીને ઉભો થયો ને, તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા. ચંગાવતીએ બાપુ લગામ હાથમાં લીધી હતી, તમે બેસી જાઓ, એ બાવાને હું સંભાળી લઈશ. કેવું ચિત્ર છે મારા રામ, વિચાર તો કરો. એ કે પણ હવે આ એમ કે છે કે વાંજિયા, એ કે તમે બેસી જાઓ. બાપુ આ રણચંડીયું બને ને પછી આ દુનિયામાં બાપુ કોઈ એવી તાકાત નથી એને રોકી શકે ના. અને આમ બાપુ થાળી ઠેકો મારીને આમ હાલતા થયા ને, પછી ચંગાવતી બાપુ હાથમાં કટાર લીધી, વાણિયાની દીકરી બિલખાના પાદરનો બાપુ સત્ય હકીકતનો દાખલો ને ઇતિહાસ બોલે છે. હારીનો હણકો કાઢી વાળ છૂટા મૂકીને બાપુ આમ જો આડી ફરી ગયા, બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગેરે હવે નથી જવાનું, બેહી જાઓ. હવે પડમાં ઉતર્યા પછી ખેલ ભજવી લેવાનો હોય, આંતરડા કાઢવા પડે તોય ભલે અને કદાચ માથું ઉતારવું પડે તોય ભલે, હજી તમે સૌરાષ્ટ્રને ઓળખતા નથી, બેહી જાઓ. તેથી એક વાણિયાની દીકરી કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામ.